નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો તેર તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ મિત્રો. આજની આવક વિશેની વાત કરીએ તો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે મિત્રો. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. અને આજે મિત્રો આપણે માર્કેટ યાર્ડમાં લાઈવ હરાજીમાં પહોંચી નથી શક્યા, આપણે આજે સફરમાં છીએ મિત્રો. એટલે આપણી પાસે કપાસ બજારના અપડેટ આવ્યા છે તે પ્રમાણે તમને બજાર જણાવી દો મિત્રો. ગઈકાલની જે વાત કરીને પહેલાં તો કપાસમાં જે હવાવાળા માલ છે ને મિત્રો, એ સાડા તેરસોથી માંડીને સાડા ચૌદસો રૂપિયા લગીના હવાવાળા માલ વેચાતા હતા નવા કપાસના. અને જે સૂકાને સારા માલ હતા ને તે ચૌદસોથી ચૌદસો એકસાઠ એકોતેર લગીના વેચાણ હતા મિત્રો. અને જો આજની બજારની વાત કરીએ તો અત્યારે મિત્રો એ સૂકો માલ એક વેચાણો હતો એ ચૌદસો પંદરસો ને એકવીસ રૂપિયાની આ વેચાણો હતો. અને બીજા માલની વાત કરીએ તો મિત્રો ચૌદસો એક, ચૌદસો એકાવન, ચૌદસો છાસઠ એવો ભાવ આજે પણ બોલાણા છે મિત્રો. અને એક માલ સારી ક્વોલિટીનો હતો ને એ પંદરસો રૂપિયામાં વેચાણો હતો, જૂનો માલ. અને આ બજાર તમને સારી લાગી હોય માહિતી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આજે એક જ દિવસ મિત્રો આપણે પહોંચી નથી શક્યા, તેની હિસાબે આપણે ફોનથી ભાવ અપડેટ લીધા છે તેને તેવા તમને ભાવ જણાવું છું મિત્રો. અને ગઈકાલે ફરી પાછા આપણે લાઈવ હરાજીમાં પહોંચી જશે. તો આ માહિતી તમને સારી લાગી હોય ને તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં મિત્રો. તો ફરી પાછા આપણે કાલે મળીશું.